શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલ ધોરણ 10 એસએસસીના પરિણામમાં 96.77% સાથે મોખરાના સ્થાન ઉપર. આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી માર્ચ 2024ની એસએસસી ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું, જેમાં પાવીજેતપુર તાલુકાની શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલનું એસએસસી ધોરણ 10નું 96.77% પરિણામ મેળવી ફરી એકવાર જિલ્લામાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કરવામાં આવેલ છે, જેને લઈને શાળા સંચાલક મંડળના અધ્યક્ષ શ્રી મોહનસિંહ રાઠવા, પ્રમુખ શ્રી રણજીતસિંહ રાઠવા અને ઉપપ્રમુખ અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ બોર્ડની પરીક્ષામાં ઝળહળતા પરિણામ સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને અભિનંદન સહ ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામના પાઠવી શાળાના સુકાની શાહી શેખ તથા શિક્ષકોને ઉત્તમ પરિણામ બદલ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળામાં મોહમ્મદ અવેશ શેખ 561 ગુણ મેળવી પ્રથમ ક્રમે, ભૂમિકાબેન રાઠવા 535 ગુણ મેળવી દ્વિતીય ક્રમે અને વૈશાલીબેન રાઠવા 516 ગુણ મેળવી તૃતીય ક્રમે રહી પોતાના ગામ તથા શાળાનું નામ રોશન કરી પ્રગતિના સોપાન સર કરેલ છે. તે બદલ શાળા પરિવારે તેજસ્વી તારલાઓને અભિનંદન પાઠવી ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી હતી.